જય શ્રી કૃષ્ણ. શ્રીમદ ભગવદ્ ગીતા શ્લોક નંબર 3.1. આજે આપણે ત્રીજા અધ્યાયની શરૂઆત કરીએ છીએ, કર્મયોગ. અત્યાર સુધી આપણે સાંખ્યયોગ જોયો અને હવે કર્મયોગમાં આપણે કર્મની ગતિ, કર્મનો સિદ્ધાંત વધારે સરળતાથી સમજશું. અર્જુન પૂછે છે, જ્યાયસી ચેતમતે કર્મણ્યસ્તે મતઃ બુદ્ધિર્જનાર્દન તત્કિમ કર્મણિ ઘોરે મામ નિયોજયસી કેશવ. અર્જુન કહે છે, હે જનાર્દન, જો તમારા મતે બુદ્ધિ એ કર્મ કરતાં ઊંચી છે, જ્ઞાન, ધ્યાન, તત્વજ્ઞાન કર્મ કરતાં ઊંચું છે, તો પછી શા માટે મને યુદ્ધરૂપી આ ભયંકર કર્મ કરવા માટે પ્રેરો છો, હે કેશવ? અહીંયા અર્જુન ગૂંચવણમાં છે. કૃષ્ણએ આખા બીજા અધ્યાયમાં સાંખ્ય યોગ દ્વારા સમજાવ્યું કે જ્ઞાન યોગ ઉત્તમ છે, આત્મજ્ઞાન ઊંચું છે, સમભાવ ઉત્તમ છે. અને અર્જુન હવે ખૂબ ઇન્ટેલેક્ચ્યુઅલ હોવાને લીધે સવાલ કરે છે કે જો મનની શાંતિ, સ્થિત પ્રજ્ઞતા અને તત્વજ્ઞાનથી મારે મોક્ષ મેળવવાનો હોય તો ભગવાન, હું આ યુદ્ધ શા માટે કરું? અને અહીંયા કૃષ્ણ, મને એમ લાગે છે કે જ્ઞાન અને કર્મનો વિરોધાભાસ અર્જુનને બહુ સરળતાથી સમજાવી દેશે અને ભગવાન એવું સમજાવશે કે જ્ઞાન વગરનું કર્મ આંધળું છે અને કર્મ વગરનું જ્ઞાન આંધળું છે. જે રીતે